જામનગરમાં અટલ ભવન ખાતે રાજ્યના કૃષિ પ્રધાન રાઘવજી પટેલે એકસો આડત્રીસ કુપોષિત બાળકો દત્તક લીધા છે. મંત્રીના હસ્તે પોષણ તુષ્ટિ કીટ અર્પણ કરાઈ છે. ત્યારે કુપોષિત બાળકો સાથે મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તાજેતરમાં સાંસદ પૂનમ માડમે પણ એક હજાર આઠ બાળકો દત્તક લીધા છે. પીએમ નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સેવામાં પખવાડિયા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ અને જામનગર જિલ્લા પંચાયત પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા યશસ્વી વડાપ્રધાન અને દુનિયાના સર્વોચ્ચ લોકપ્રિય નેતા નરેન્દ્રભાઈ મોદીનું એક સપનું છે કે ભારત આત્મનિર્ભર બને અને ભારતમાં અને ગુજરાતમાં એક પણ બાળક કુપોષિત ન રહે. એટલે અમારી ગુજરાત સરકાર અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી બંને સંકલ્પ કુપોષણ નાબૂદી અભિયાનનો કર્યો છે અને એ સંકલ્પના ભાગરૂપે ગત તારીખ સત્તર થી એક મહિના સુધી, સત્તર તારીખે નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ હતો અને ત્યારથી એક મહિના સુધી ભારતીય જનતા પાર્ટીના સંગઠને સેવાઈ સંગઠન નામના સૂત્ર મારફત સેવાકીય પ્રવૃત્તિઓમાં આખો મહિનો વિતાવવાનો, ઉજવવાનો નિર્ણય કર્યો અને એ સેવાઈ સંગઠન કાર્યક્રમના ભાગરૂપે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ એટલે કે સત્તર નવ ના રોજ મેં પણ મેં પણ સંકલ્પ લીધો કે મારો જામનગર ગ્રામ્ય વિધાનસભા મત વિસ્તારમાં જેટલા કુપોષિત બાળકો સરકારી રેકોર્ડ ઉપર છે એ તમામ બાળકોને દર મહિને પોષક કીટ આપવી અને આ કીટ બાર મહિના સુધી આપવી, જેનાથી બાળક કુપોષણમાંથી બહાર આવે. આ ઉપરાંત મારા વતન ધ્રોલ શહેર અને ધ્રોલ તાલુકાના ત્રેસઠ જેટલા બાળકોને પણ મેં દત્તક લીધા. ગયા મહિને મેં એનો પણ કીટ વિતરણનો કાર્યક્રમ કર્યો. આજ એકસો આડત્રીસ જેટલા જામનગર વિધાનસભા મત વિસ્તારના ગ્રામ્યના કુપોષિત બાળકો અને વાલીઓ ને આજે અહીં ભારતીય જનતા પાર્ટી જિલ્લાના પ્રમુખ રમેશભાઈ મુંગરાના અધ્યક્ષપદ હેઠળ આ વિતરણ કાર્યક્રમ યોજી અને એકસો આડત્રીસ જેટલા બાળકો વાલીઓ સહિત આવ્યા હતા અને એના વાલીઓને આજે આ પોષક કીટો અર્પણ કરી છે. એટલે એકસો આડત્રીસ પ્લસ ત્રેસઠ આટલા બાળકોને દર મહિને નિયમિતપણે ડોક્ટરોની સરકારની જે ભલામણ છે એ મુજબ એક મહિનો ચાલે તેટલા પોષક તત્વોવાળી કીટ.